ઝીલજો. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ.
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 વાલા ભક્તજનો, આ ચરણારવિંદ શતાબ્દી Mahotsav છે. અખંડ વૃત્તિ નો આરંભ આ રીતે થાય. ધ્યાનામૃત સુંદર ગ્રંથ છે. મને જે સમય આપવામાં આવ્યો છે એનાથી બહાર જઈ રહ્યો છું, માફ કરજો, પણ રોજ એક મુક્તોનું ચરિત્ર કેવું એટલે કહીશ. આજે હું સદગુરુ બાલ બાલકૃષ્ણદાસ સ્વામીને યાદ કરીશ. આ સરસ બાપાની પુસ્તિકામાં આ બધું લખેલું જ છે, પણ કહેવાનો આનંદ છે. મૂળીના સંત, મહાસ્થિતિવાળા સંત, એ સંકલ્પ કરે ને તો સંકલ્પ મૂર્તિમાન થાય એવા સંત. હમણાં મને સ્વયં પ્રકાશ સ્વામી કહેતા હતા કે હરિનારાયણદાસ સ્વામી મૂળીમાં હોય અને સ્વામી સાલમ કે કયું ગામ કીધું, સલમ, હે સમલા, સમલામાં હતા. સ્વામીએ શરીર છોડવાનો સંકલ્પ કર્યો. એ સંકલ્પ મૂર્તિમાન રૂપ લઈને હરિનારાયણદાસ સ્વામી પાસે મૂળી આવ્યો અને કીધું કે સ્વામી બાલકૃષ્ણદાસ સ્વામીએ શરીર છોડવાનો સંકલ્પ કર્યો છે. હરિનારાયણદાસ સ્વામીએ બધા સંતોને ભેગા કર્યા અને કહ્યું કે બાલકૃષ્ણદાસ સ્વામી શરીર છોડશે તો જેને દર્શન કરવા હોય ત્યાં પહોંચી જાય. ભક્તો, આ બધી વાત એવી છે મગજમાં ઉતરે નહીં એવી. સંકલ્પ મૂર્તિમાન કેમ થતો હશે બોલો? શું ગજબના મહારથી મહાપુરુષો છે આવા એ સંત. બાપા સાથે અસાધારણ હેત. મહારાજે મૂળીનું મંદિર બંધાયું, એની સેવાનો લાભ સ્વામીને મળ્યો. સ્વામી એવી ઠાકોરજીની સેવા કરે, પ્રગટ ભાવથી સેવા કરે. એકવાર ચાર વાગ્યાનો સમય, રોજના ક્રમ પ્રમાણે સ્વામી મહારાજને જગાડવા પધાર્યા.
શયનખંડ પાસે જ્યાં પધાર્યા ત્યાં એવું સુંદર વેણું વાગતી હોય ને એવો અવાજ આવ્યો. આ મધુર વેણું કોણ વગાડે છે? જ્યાં બારણું ખોયલું ભક્તો, ત્યાં સુખશૈયામાં મહારાજ પ્રગટ સૂતા હતા, ચાદર ઓઢીને સૂતા હતા ને એવા સરસ નસકોરા બોલે, વેણું વાગતી હોય એવા નસકોરો બોલે. આ ગજબ છે. આ નસકોરા તો આપણાય બોલે, બોલો, પણ વેણું વાગે નહીં, જનરેટર વેતા કર્યા હોય એવા બોલે. મહારાજના એવા મીઠા એવા મીઠા મીઠા નસકોરા. સ્વામી આમ દર્શન કરવા, મહારાજ પ્રગટ સૂતા છે, ત્યાં ચાદર ખસી ગઈ. એ ચાદર ખસીને એટલે સ્વામીને થયું, તમે જુઓ શું પ્રગટ ભાવ છે. ચાદર ખસી એટલે સ્વામીને થયું કે હું મહારાજને ચાદર ઓઢાડી દઉં. એ ચાદર ઓઢાડવા ગયા ત્યાં મહારાજ જાગી ગયા. હા સાધુરામ. ભક્તો, આ વાત સાંભળીને આપણને કંઈક થાય છે ત્યારે મારો મહારાજ સ્વયં જે સંત હારે બોલતો હશે એ બાલકૃષ્ણ સ્વામીની શું અદ્ભુત દશા હશે, પુરુષોત્તમ નારાયણના સુખને એ કેવું પામતા હશે. મહારાજ મહારાજ મારાથી અપરાધ થઈ ગયો, તમારી ઊંઘમાં વિક્ષેપ થયો. ના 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 સાધુરામ, અમારો જાગવાનો સમય જ હતો, અમારો સમય હતો જાગવાનો. સાધુરામ એક વાત કહું? બોલો મહારાજ. મહારાજ કે અમે આખો દિવસ બળદિયામાં અબજીભાઈ પાસે રહીએ છીએ અને રાતે પોઢવા તમારી પાસે આવીએ છીએ. છગન બાપા, શું અખંડ વૃત્તિની મારે વાત કરવી? પહેલું વચનામૃત શું આ મહામુક્તોને સિદ્ધ છે. અમે દિવસે અબજીભાઈ પાસે રહીએ છીએ અને પોઢવા રોજ અહીંયા આવીએ છીએ. તમે અમને રોજ પ્રેમથી સુવાળો છો, અમે રોજ અમને રોજ પ્રેમથી જગાડો છો ને સાધુરામ, અમે બહુ રાજી છીએ. એ જ બાલકૃષ્ણદાસ સ્વામી, એમના શિષ્ય સ્વામી શ્વેત વૈકુંઠદાસજી અને એમના શિષ્ય જો સ્વામી સ્વયં પ્રકાશદાસજી આ સભામાં આપણી નજર સામે બેઠા છે. આ બધી પ્રગટની વાતો છે ભક્તો. મૂળી અને Chhatedi નો કાયમનો નાતો છે. મૂળીનો આખો સંત સમુદાય વર્ષોથી વર્ષોથી બાપાશ્રી સાથે હેતથી જોડાયો. અહીંના સમયા મૂળીથી ઉભરાતા હોય, મૂળીનો સમયો પૂર્ણ કરવા મારો બાપો મૂળી પહોંચતા હોય, આ નાતો છે. આ વાત અત્યારના મૂળીના સંતોના ચરણે હું ભેટ ધરું છું અને ખબર પડે કે તમારા પૂર્વજો કોણ હતા.
તમને યાદ આવે કે તમે કોણ છો. તમને કોઈ તમારા પૂર્વજોને વ્યવહારોની વાયડો આડી નહોતી આવી. પૂજ્ય સંતો, આ નાતો છે. ખેર, આટલી વાત સાથે સભાપતિ મારા જરાક સમય લેવાઈ ગયો હોય તો રાજી રહ્યા અને મારી વાણીને અહીંયા વિરામ આપું છું. અસ્તુ, ધન્યવાદ.